બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના ખજુરીયા ગામે ભારતીય જનતા પાર્ટીની બુથ વિજય અભિયાન બેઠક યોજાઈ હતી. બેઠકમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ કેસરીઓ ધારણ કરી ભાજપમાં જોડાયા હતા. છોટાઉદેપુર તાલુકાના ખજુરીયા ગામે ભાજપની બુથ વિજય અભિયાન બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં બરોડા ડેરીના ડિરેક્ટર અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સંગ્રામસિંહ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ જશુભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના સદસ્ય ભુવાનસિંહભાઈ રાઠવા સહિત ખૂબ મોટી સંખ્યામાં ગામના આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકની અંદર ખજુરીયા ગામના કોંગ્રેસના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ભાજપમાં જોડાયા હતા. બરોડા ડેરીના ડિરેક્ટર અને જિલ્લા ભાજપના યુવા નેતાની ઉપસ્થિતિમાં કોંગ્રેસના કાર્યકરોએ કેસરીયો ધારણ કર્યો હતો. આ બેઠકમાં લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાને જીતાડવા માટે ચર્ચા કરવામાં આવી હતી. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.